નમસ્કાર મિત્રો, હું વાસણા રામજી ખેડૂત જગત ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમે જે ખેડૂતની મુલાકાતે આવ્યા છે કે એમને પોતાના ખેતરની અંદર કાશ્મીરી ગુલાબની ખેતી કરી છે, એ પણ વેપારી દ્રષ્ટિને ધ્યાનમાં રાખી. સૌથી પહેલા આપણે એમનો પરિચય છે એ લઈએ. ખેડૂત મિત્રો, તમારો પરિચય અમારા મિત્રોને જણાવવો જોઈએ.
મારું નામ નરસિંહભાઈ લવાભાઈ મકવાણા, ગામ આંબરડી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત છેતાલીસ બાવીસ પાંચ છવ્વીસ.
હવે આપણે એક ખેડૂત મિત્રને જ પૂછીએ કે ભાઈ, તમે જે આ કાશ્મીરી ગુલાબની ખેતી શા માટે પસંદ કરી છે?
એમાં એવું છે કે બીજા પાક કરતાં મને બહુ સારું લાગ્યું એટલે મેં કાશ્મીરી ગુલાબ પસંદગી કરી છે અને બીજા બકાલા કરતાં બહુ સારું રહેશે.
પહેલા તમે અન્ય પાક વાવતા હતા અને પછી છે તમે આ ગુલાબની ખેતી કરી છે, તો આ ખેતીની અંદર તમારો કેટલો સમયગાળો થયો છે?
હા, એની ત્રણ વર્ષ થઈ ગયા.
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ.
ચાર વીઘાની અંદર ત્રણ વર્ષ થઈ ગયા છે કે એક બે વીઘા છે એ ત્રણ વર્ષ ને બાકી છે એ બે વર્ષનો છે.
ત્રણ વર્ષ. હા,
હવે આ ત્રણ વર્ષની અંદર છે તમારો અનુભવ છે આ ખેતી પ્રત્યે કેવો થયો?
અનુભવમાં બહુ સારું છે અને હું તો બીજા ખેડૂતને કહું છું તમે વાવો, બહુ સારું રહેશે. બીજા પાક કરતાં બહુ ગુલાબમાં સારું છે,
એટલે કે બીજા પાકની સરખામણીમાં ઉત્પાદન સારું મળે છે.
ઉત્પાદન સારું.
હવે આની અંદર જે ભાઈ વર્ષ દરમિયાન અંદાજે ઉત્પાદન કેવું મળતું છે આપણને?
વર્ષ સિઝનમાં બે સારું રહે. તહેવાર હોય, નવરાત્રિ હોય, ગણેશ ઉત્સવ હોય, પછી લગ્નની સિઝન હોય, એમાં સારું રહેશે. મંદી આવે પાંચ દસ દિવસની, પણ એમાં કોઈ આપણે નુકસાની નથી જતી, બહુ સારું છે.
એકંદરે ગણો એટલે કે બાર મહિનાની અંદર છે આપણને સારા નવ મહિના તો પ્રોફિટ ભાવ સારા જ મળવાનો છે.
હા, આયો આયો.
હવે જે આ ગુલાબની ખેતીની અંદર છે વિશેષ માવજત શું કરવાની હોય છે?
માવજતમાં પંદર વીસ દિવસે આપણે દવાનો રાઉન્ડ મારવો પડે છે અને મહિને પચીસ દિવસ મહિને ખાતર આપવા પડે છે.
હા,
અને ખાતર હું બધા ડ્રીપમાં જ આપું છું, બધા લિક્વિડમાં આપું છું.
ટપકમાં લિક્વિડ મારફતે જ આપો. જે આ પાક છે એની અંદર તમે લિક્વિડ મારફતે, પછી આ રીતે સાણી ખાતર આપવાનું હોય
સાણિયું ખાતર પાયામાં જ આપ્યું હતું, પછી નથી આપ્યું.
પેલી, તો આ જે પાક છે એ કેટલા સમયગાળા સુધી છે આપણે પાક ઉત્પાદન લઈ શકીએ?
હા, એ પાંચ વર્ષ છોડ એક હાલે છે કાશ્મીરી ગુલાબ. હા, પાંચ વર્ષ હાલે.
પાંચ વર્ષ સુધી છે આપણું ઉત્પાદન મળે છે.
હા,
જેમ છોડ મોટો થાય એમ એમ આપણને ઉત્પાદન વધતું જાય છે.
વધારે.
હવે ત્યાર પછી હવે માવજતની તમે વાત કરી કે સમયાંતરે છે દવા અથવા ખાતર આપવું જોઈએ, તો એની અંદર એવા કયા રોગ જીવાતો આવતી હોય છે?
હા, આમાં થ્રીપ આવે છે અને વરસાદ ને એવું હોય તો ફૂગ આવે છે, અને એ નોર્મલ આવે, એ બે રાઉન્ડ રેડી થઈ જાય.
એટલે કે નોર્મલી છે આપણે એમની માવજત કરવું જોઈએ.
હા,
હવે પિયતની અંદર છે કે ભાઈ આપણે ઘણા છે આપણે દોરિયા પિયત પદ્ધતિ અપનાવતા હોય છે, ઘણા ટપકમાં આવતા. વિશેષ તમારી દ્રષ્ટિએ કયું સારું રહેતું હોય?
એ ટપકમાં બહુ સારું રહેશે અને બીજો ખડ ન થાય એટલે આપણે મજૂરી ન સડે.
હા,
ટપકમાં ખાતર માટે ભાવમાં બહુ સારું.
એટલે જે નવા મિત્રો કોઈ ઈચ્છતા હોય કે એમને બહેતર છે કે ભાઈ પાયાની અંદર ટપક મૂકી અને વાવેતર કરવું અને છાણિયું ખાતર છે આપવું.
હા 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 હા.
હવે આનું માર્કેટ છે તમે કઈ જગ્યાએ આપતા હોવ છો?
માર્કેટમાં જસદણ, બાબરા, અમરેલી. વધારે માલ હોય તો રાજકોટ વતન ધકેલી દઉં છું. એટલે આપણે અનુકૂળ.
આપણે અનુકૂળતાને ધ્યાનમાં રાખીને છે પહોંચાડવાનું છે.
હા
હવે ત્યાર પછી છે કે ભાઈ આ ગુલાબ છે તમે તૈયાર કરો છો, સાથે સાથે તમે ફૂલ હાર પણ બનાવો છો લગ્નની સિઝનમાં.
હા હા, આપણે લગ્નનો ઓર્ડર બધા રાખ્યું છે.
હા,
વ્યાજબી ભાવે આપણે બધા મિત્રોને તૈયાર કરી દઈએ છીએ.
તૈયાર કરી આપો.
એને કોઈ જસદણ ઈચ્છા સ્પેશિયલ ન જવું.
જે કોઈ મિત્રો છે કે પસંદગી ધ્યાનમાં રાખી અને તમે એમને ઓર્ડર મુજબ બનાવી દેતા હોવ છો.
હા,
કઈ રીતે અપનાવી જોઈએ, કઈ રીતે નફાકારક થાય, તમારો અનુભવ?
નફાકારક એમાં ઘરના માણસો હોય ને એટલે તમારે ટાઈમે ઉતરી રહે, મતલબ લેબર ન કરવા પડે, સમજ્યા?
હા,
અને નફામાં ખર્ચો બીજો બીજા બકાલા વાવી એને કરતાં ખર્ચો ઓછો છે હાવ, એટલે નફો આપણને સારો મળે.
એટલે મૂળ કે બીજા પાક કરતાં તમને આમાં પાક ઉત્પાદન બહુ સારું રહેતું હોય છે અને ખર્ચો પણ ઓછો થતો હોય અને ઘરના લોકો હોય એટલે આપણને ફટાફટ છે એ કામ પણ ઝડપથી પૂરું થતું હોય છે.
હા, સારું રહેશે, ઓછો થાય છે. હા હા.
તો આમાં વર્ક કેટલા સમય સુધી કરવાનું? ઉતાર દાખલા તરીકે હાલો ફૂલ ઉતારવાનું છે તો કઈ રીતે ઉતારવાનું, સવારમાં, બપોરે કે સાંજના સમયે?
સવારે સાત વાગ્યે ચાલુ કરી દેવાનું, એટલે દસ વાગ્યા દસ સાડા દસ વાગ્યા સુધી ઉતારો એટલે ફૂલ કમ્પ્લીટ તમારું બધું ઉતરી જાય.
હા હા, મીન્સ કે ઠંડા પવનની અંદર છે આનું આપણે ઉતારવાની પસંદગી કરવાની છે.
હા, ઠંડા ઠંડા પર. હા હા.
હવે જો મિત્રો એ એમના ત્રણ વર્ષના અનુભવને ધ્યાનમાં રાખીને આપણને સલાહ આપી, માર્ગદર્શન આપ્યું કે ભાઈ ગુલાબની ખેતી છે એ આપણે છે નાની નાની બાબતો ધ્યાનમાં રાખીએ અને આપણને બહુ મોટું ઉત્પાદન મળતું હોય છે. એમનો કોન્ટેક નંબર પણ અમે તમને આપેલો છે. શક્ય હોય તો ફૂલહાર પણ છે એ બનાવે છે. તમે મોબાઈલ છે એનો કોન્ટેક કરી શકો છો અને માહિતી પણ એ મેળવી શકો છો.